સ્વામિનારાયણ ભગવાન દાદાનો દરબાર કેવો રળિયામણો છે તેના વિશે હું તમને કીર્તન સંભળાવીશ, તો તમે દરેક બહેનો સાંભળજો. નાની ઝૂંપડી રે મોટો દાદાનો દરબાર, નાની ઝૂંપડી રે મોટો દાદાનો દરબાર, રૂડે ઢોલીએ રે બેઠા સંતોના સરદાર, રૂડે ઢોલીએ રે બેઠા સંતોના સરદાર, નાની ઝૂંપડી રે મોટો દાદાનો દરબાર, રૂડી આરતી રે થાય સાંજને સવાર, રૂડી આરતી રે થાય સાંજને સવાર. હાલો ભક્તો રે હાલો દાદાને દરબાર, હાલો સંતો રે હાલો દાદાને દરબાર, નાની ઝૂંપડી રે મોટો દાદાનો દરબાર. વાણી શોભતી રે એની શોભાનો નહીં પાર, વાણી શોભતી રે એની શોભાનો નહીં પાર, લીલો લીમડો રે જેની લીંબતરુનું નામ, લીલો લીમડો રે એનું લીંબતરું છે નામ. હાલો માનવી રે હાલો દાદાને દરબાર, હાલો માનવી રે હાલો દાદાને દરબાર, નાની ઝૂંપડી રે મોટો દાદાનો દરબાર, નાની ઝૂંપડી રે મોટો દાદાનો દરબાર, રૂડે ઢોલીએ રે બેઠા સંતોના સરદાર, રૂડે ઢોલીએ રે બેઠા સંતોના સરદાર. અલખ ઓટલે રે પડે હરિહરનો સાદ, અલખ ઓટલે રે પડે હરિહરનો સાદ, દર્શન કરશું રે લેશું હરિનો પ્રસાદ, દર્શન કરશું રે લેશું હરિનો પ્રસાદ. ગામે ગામથી રે આવે ભક્તોના ટોળા, ગામે ગામથી રે આવે ભક્તોના ટોળા, ચાલીને આવતા રે આવે ભક્તોની વણઝાર. હાલીને આવતા રે આવે ભક્તોની વણઝાર. નાની ઝૂંપડી રે મોટો દાદાનો દરબાર. રૂડે ઢોલીએ રે બેઠા સંતોના સરદાર. ગઢડા ધામ છે રે મારા હરિનું છે નામ. ગઢડા ધામ છે રે મારા હરિનું છે નામ. સૌ તમે આવજો રે ગઢપુર દાદાને દરબાર. સૌ તમે આવજો રે ગઢપુર દાદાને દરબાર. તમારી ભક્તિ થકી રે તમને મુક્તિ મળી જાય. તમારી ભક્તિ થકી રે તમને મુક્તિ મળી જાય. નાની ઝૂંપડી રે મોટો દાદાનો દરબાર. નાની ઝૂંપડી રે મોટો દાદાનો દરબાર. રૂડે ઢોલીએ રે બેઠા સંતોના સરદાર. રૂડે ઢોલીએ રે બેઠા સંતોના સરદાર. ઘનશ્યામ મહારાજની જય. જો તમને આ કીર્તન ગમ્યું હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ જરૂર કરો. જય સ્વામિનારાયણ.